આજની વાર્તાનું નામ છે સ્વર્ગ અને નર્ક. એકવાર એક દાદા અને એમનો વફાદાર કૂતરો એક સાંજે ફરવા નીકળ્યા હતા. અચાનક જ ટ્રક કે કોઈ એવા જ વાહન સાથે અકસ્માત થયો અને બંને મૃત્યુ પામ્યા. આ બધું ઝાખું ઝાખું યાદ હોવા છતાં દાદાને લાગ્યું કે પોતે અને કૂતરો હજુ ચાલ્યા જ જાય છે. ચાલતા ચાલતા બંને એક વિશાળ દરવાજા પાસે પહોંચ્યા. એ દરવાજો પૂરેપૂરો સોનાથી મઢેલો હતો. એના પર ઠેક ઠેકાણે હીરા જવારે ઝવેરાત લગાવેલા હતા. દરવાજો બંધ હતો, પરંતુ બાજુની એક નાનકડી એવી બારી ખુલ્લી હતી. એમાં એક માણસ બેઠો બેઠો પોતાનું કામ કરી રહ્યો હતો. દાદાએ માણસને પૂછ્યું, ભાઈ, અમે ક્યાં આવી ચડ્યા છીએ એ કહેશો? તમે આ જગ્યાને શું કહો છો? પેલા માણસે બારીમાંથી ડોકું કાઢીને કહ્યું, આ સ્વર્ગ છે. તમે બંને અત્યારે સ્વર્ગના દરવાજા પાસે જ ઊભા છો. એમ? અદ્ભુત! મને આ દરવાજો જોઈને ખૂબ આનંદ થાય છે. દાદાએ આશ્ચર્યથી એ વિશાળ દરવાજા સામે જોયું અને પછી પેલા માણસ સામે ફરીને કહ્યું, ભાઈ, અમને તરસ લાગી છે, તમારી પાસેથી પાણી મળી શકશે ખરું? અરે મારા સાહેબ, કેમ નહીં, ચોક્કસ મળશે. પેલા માણસે કહ્યું, તમે અંદર આવો, હું હમણાં જ તમારા માટે બરફના પાણીની વ્યવસ્થા કરું છું. આ સાથે જ પેલો સોનાનો દરવાજો ધીમે ધીમે ખુલવા માંડ્યો. પરંતુ હું મારા કૂતરાને અંદર લાવી શકીશ ને? દાદાએ કહ્યું. મારા પાછલા થોડા વર્ષોનો સાથીદાર છે. દાદાએ કૂતરાની સામે આંગળી ચીંધતા પૂછી લીધું. નહીં સાહેબ, એ શક્ય નહીં બને. અમે પ્રાણીઓને અંદર નથી આવવા દેતા. કૂતરાને તમારે બહાર જ છોડી દેવો પડશે. પેલા માણસે જવાબ આપ્યો.
દાદાએ ઘડીક વિચાર કર્યો, પછી દૂર સુધી જતા રસ્તા પર પોતાના કૂતરાની સાથે ચાલવાનું શરૂ કરી દીધું. ઘણું બધું ચાલ્યા પછી એક કાચો ધૂળિયો રસ્તો આવ્યો. એના પર બંને આગળ વધતા રહ્યા. થોડી વાર પછી એક લીલુંછમ ખેતર આવ્યું. એને તૂટી ફૂટી વાડ હતી, એવો જ તૂટેલો ઝાંપો હતો. ઝાંપો ખસેડીને દાદાએ અંદર એક ડોકિયું કર્યું. લાંબી સફેદ દાઢીવાળો એક માણસ ઝાડના છાંયડે પડ્યો પડ્યો એક મોટી ચોપડી વાંચી રહ્યો હતો. ખલેલ બદલ માફ કરજો, પરંતુ તમારી પાસેથી પીવાનું પાણી મળી શકશે? દાદાએ પેલા લાંબી દાઢી વાળાને પૂછ્યું. અરે ચોક્કસ મળી શકશે, એમાં વળી ખલેલ શાની? આવો આવો, અંદર આવી જાઓ. જો સામે છાંયડામાં હાથેથી ચાલવાનો એક હાથેથી ચલાવવાનો એક પંપ છે. તમારી જાતે સિંચીને પાણી પી લો અને આરામ કરવો હોય તો ઘડીક આરામ પણ કરી લો. એ માણસે જવાબ આપ્યો. પછી હસતા હસતા બોલ્યો, અને જો અહીં જ રહેવું હોય તો પણ મને કશો જ વાંધો નથી, પરંતુ મારો મિત્ર અંદર આવી શકશે ખરો? પોતાના કૂતરા સામે આંગળી ચીંધતા દાદાએ પૂછ્યું. કેમ નહીં, એ પણ તમારી જોડે અંદર જ આવી શકશે. અમારે અહીંયા કોઈ પણ જાતના ભેદભાવ નથી. તમે બંને જણ અંદર આવતા રહો અને જુઓ. એને પાણી પીવા માટે એ પંપની બાજુમાં એક નાનકડું વાસણ પણ પડ્યું હશે, એ ભરીને તમે એને પણ પાણી પીવડાવી શકશો. દાઢીવાળાએ જવાબ આપ્યો. વાત કરતી વખતે એ ખૂબ જ પ્રેમથી બોલતો હતો અને સતત મંદ મંદ હાસ્ય વેરતો હતો. દાદા એના કૂતરા સાથે વાડીમાં પ્રવેશ્યા. પંપ પરથી પાણી સિંચીને પોતે ધરાઈને પીધું તેમજ કૂતરાને પણ પીવડાવ્યું. બંને જણ ધરાઈ ગયા. પછી ઝાડના સાયડામાં પેલી ચોપડી લઈને વાંચતા પેલા માણસની બાજુમાં જઈને ઊભા રહ્યા. તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ, પરંતુ હું પૂછી પૂછી શકું કે તમે આ જગ્યાને શું કહો છો? દાદાએ પૂછ્યું. આ સ્વર્ગ છે, પેલા માણસે જવાબ આપ્યો. પરંતુ થોડી વાર પહેલા આની પહેલાના રસ્તા પર એક જગ્યાએ અમને એક માણસ મળેલો, એ પણ એની જગ્યાએ જગ્યાને સ્વર્ગ તરીકે ઓળખાવતો હતો. આ બધું ગૂંચવાડા ભર્યું નથી લાગતું? દાદાએ કહ્યું. કઈ જગ્યા? પેલા હીરા જડેલા સોનાના દરવાજાવાળી? દાઢીવાળા માણસે પૂછ્યું. પછી કહ્યું, ના ભાઈ ના, એ સ્વર્ગ નથી, એ તો નર્ક છે. તો પછી તમે એ લોકોને જૂઠું બોલવાની ના કેમ નથી પાડતા? દાદાએ નવા દાદાને નવાઈ લાગી.
ના ના, ઉલટાનું અમે એના માટે એના ખોટા બોલવાથી ખુશ છીએ. એ લોકો અમારા માટે ફાયદારૂપ અને મદદરૂપ બની રહે છે. એમના કારણે એવા માણસો ત્યાં જ રોકાઈ જાય છે જે પોતાના મિત્રો તેમજ સગાવાલાઓને છોડીને પણ એકલા સ્વર્ગમાં જવા માંગતા હોય. પોતાના મિત્રો કે સગાના ભોગે પોતે એકલા જ સગવડતા ભોગવતા ભોગવવા માંગતા હોય એવા લોકોનું અમારે અહીં કંઈ કામ નથી હોતું. હજુ એ એક સફેદ દાઢીવાળા માણસના ચહેરા પર મંદમંદ હાસ્ય ફરકી રહ્યું હતું, પરંતુ હવે એ પુરુષ દૈવી લાગવા માંડ્યો હતો. દાદા અને એમનો કૂતરો એની બાજુમાં જ બેસી પડ્યા.